નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર આર્થિક અને પછાત વર્ગના લોકો માટે અલગ અલગ યોજનાઓ લાવી રહી છે. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે આપણું બજેટ બહાર પડ્યું ત્યારે કનુભાઈ દેસાઈ દ્વારા બજેટમાં ઘણી બધી યોજનાઓની ચર્ચા કરવામાં આવી હતી. આ યોજનાનો અમલ ચાલુ થઈ ગયો છે. તો તેમાંની એક યોજના આપણે જોઈએ, નમો શ્રી યોજના. તો નમો શ્રી યોજના શું છે, એ યોજનાનો લાભ કોને કોને મળે, તેની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે શું પ્રોસેસ કરવી પડે અને કેટલા સમયમાં કેવી રીતે આના રૂપિયા મળે તેની આપણે વિગતવાર અહીં ચર્ચા કરીએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી સમાજ ઉપયોગી અને સરકારી યોજનાની બધી માહિતી તમને સૌપ્રથમ મળી રહે. નમો શ્રી યોજના 2024, સગર્ભા સ્ત્રીઓને મળશે રૂપિયા 12,000ની સહાય. એટલે કે નમો શ્રી યોજના એ 2024ના ફેબ્રુઆરી મહિનામાં યોજનાનું બજેટ જાહેર કરી અને બહાર પાડવામાં આવેલી છે અને આ યોજના અંતર્ગત સગર્ભા બહેનોને 12,000 રૂપિયા સહાય પેટે મળશે. તો આ કેવી રીતે મળશે, યોજના શું છે આપણે જોઈએ. ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ 2 ફેબ્રુઆરીના દિવસે સંસદમાં રજૂ કર્યું હતું, જેમાં તેને ગર્ભવતી બહેનોને અને ધાત્રી માતાઓના આર્થિક સહાય પૂરી પાડવા માટે નમોશ્રી યોજના જાહેર કરેલી. આ યોજના અંતર્ગત લાભાર્થી બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. એટલે કે ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડવામાં આવ્યું તેની અંદર આ બજેટની ફાળવણી કરી દેવામાં આવી હતી આ યોજનાની. તો શું તમે પણ નમોશ્રી યોજનાનો લાભ મેળવવા માગો છો? આ યોજના વિશે સંપૂર્ણ જાણકારી અહીંયા આપણે જોઈશું, જેથી કરીને તમે યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરીને આર્થિક સહાયતાનો લાભ મેળવી શકશો. તો આપણા યોજના શું છે, કેવી રીતે લાભ મળશે તે વિગતવાર જોઈએ. 2 ફેબ્રુઆરીના દિવસે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સંસદ સભામાં બજેટની જાહેરાત કરતી વખતે નમોશ્રી યોજનાની જાહેરાત કરેલી. આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ એટલે કે વર્ષ 2024 અંતર્ગત કુલ 750 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને બહેનો તેમજ માતાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય પહોંચાડવામાં આવશે, જેથી કરીને ગર્ભવતી બહેનો તેમનું સ્વાસ્થ્ય જાળવી શકે અને માતાઓ નવજાત શિશુનું પોષણ કરી શકે. ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ માટે આરોગ્ય વિભાગ અંતર્ગત કુલ 21,000 કરોડની જોગવાઈ કરેલ છે. નમોશ્રી સ્કીમ 2024. એક અંદાજ મુજબ ગુજરાતમાં દર વર્ષે આશરે 12 લાખ નવજાત બાળકોનો જન્મ થાય છે, જેમાંથી ઘણા બાળકોને પોષણ ન મળવાને કારણે તેમનું મૃત્યુ થતું જતું હોય છે. એટલા માટે ગુજરાત સરકાર તરફથી નમોશ્રી યોજના શરૂ કરવામાં આવેલ છે. નવજાત બાળકો તેમજ ગર્ભવતી બહેનોને આરોગ્ય સુરક્ષા વરદાન આપવાનો છે, જેથી કરીને ગર્ભવતી બહેનો તેમજ માતાઓને પોષણયુક્ત આહાર સહેલાઈથી મળી શકે.
ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ ગુજરાત સરકાર દ્વારા નમોશ્રી યોજના અંતર્ગત જે પણ ગર્ભવતી મહિલા પ્રેગ્નન્સી સમયે રિસ્ક પર હશે, એટલે કે સગર્ભ મહિલા તેમના નવજાત સુધી ડિલિવરી સમયે મુશ્કેલીમાં હશે, તો તેમને અલગથી 15,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. તેમજ સરકાર વર્ષ 2024 માટે અલગથી 53 કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે. તો ઘણી વખત પ્રેગ્નન્સીના સમયે ઘણી બધી તકલીફ પડતી હોય છે, સીઝર અથવા એવી ઘણી કન્ડિશન, જોખમી કન્ડિશન ઊભી થતી હોય છે, ત્યારે આપણે દવાખાનાનો ખર્ચો પણ ઘણો વધી જતો હોય છે. આવા સમયે આવી કન્ડિશનમાં સરકાર દ્વારા 15,000 રૂપિયા એક્સ્ટ્રા અલગથી આપવામાં આવે છે અને એનું બજેટ પણ અલગથી ફાળવી દેવામાં આવેલું છે. નમોશ્રી યોજનાના લાભો, કે આ યોજનાના શું શું લાભો છે? તો ગુજરાત સરકાર દ્વારા નમૂનો નામ પરથી બજેટની ઘોષણા કરતી વખતે ત્રણ યોજનાની શરૂઆત કરેલી, જેમાંથી એક નમોશ્રી યોજના હતી. અલગ અલગ યોજનાની જાહેરાત કરેલી, તેમાંની એક આ નમોશ્રી યોજના હતી. આ યોજના અંતર્ગત ગર્ભવતી બહેનો તેમજ માતાઓને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવશે. એટલે ગર્ભવતી મહિલાઓને આર્થિક સહાય મળે અને પોષણયુક્ત ખોરાક મળે તેવો આ યોજનાનો હેતુ છે. આર્થિક સહાયતા ગુજરાત સરકાર તરફથી પ્રતિ લાભાર્થી 12,000 રૂપિયાની આપવામાં આવશે. જે જે રીતે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત ગર્ભવતી બહેનો તેમજ માતાઓને બે હપ્તામાં 5,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, તે જ રીતે અલગ અલગ હપ્તા અંતર્ગત નમોશ્રી યોજનાના માધ્યમથી ગુજરાત સરકાર દ્વારા પણ આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. એટલે કે જે કોઈ માતૃ વંદના યોજના ચાલે છે તેની રીતે જે પૈસા આવે છે ખાતામાં, એવી જ રીતે આ યોજનામાં પણ અલગ અલગ રીતે હપ્તાથી ખાતામાં પૈસા આવશે. તે જ રીતે અલગ અલગ હપ્તા અંતર્ગત નમોશ્રી યોજના માધ્યમથી ગુજરાત સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજનાને કારણે નવજાત શિશુના મૃત્યુદરમાં ઘટાડો જોવા મળશે. તેની સાથે સાથે ગર્ભવતી બહેનોની ડિલિવરી સમયે થતા મૃત્યુદરમાં પણ ચોક્કસ પણ ઘટાડો જોવા મળશે. એટલે કે બાળકોને પોષણ મળી રહેશે અને ગર્ભવતી બહેનોને જે જોખમી પ્રેગ્નન્સી હોય એમાં પણ એને થોડી ઘણી રાહત મળશે. આ યોજનાના કારણે ગર્ભવતી બહેનો તેમજ નવજાત શિશુનું સ્વાસ્થ્ય વધુ સુરક્ષિત થશે. પ્રધાનમંત્રી નમોશ્રી યોજના માટેની પાત્રતા, એટલે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે? આ યોજનાનો લાભ ગર્ભવતી બહેનો તેમજ માતાઓને મળવા પાત્ર થશે. આ યોજના અંતર્ગત માત્ર ગુજરાતમાં રહેતી મહિલાઓને જ આનો લાભ મળશે. અરજદાર મહિલા અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિની અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જરૂરી છે. આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં કરવામાં આવશે. નમોશ્રી યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટેના ડોક્યુમેન્ટો, તો આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની વિગતો આપણે અહીં જોઈએ. તો સૌપ્રથમ અરજદારનું આધાર કાર્ડ, નંબર 2 ઉપર જાતિનું પ્રમાણપત્ર, નંબર 3 ઉપર ગર્ભવતી હોવા માટેનું પ્રૂફ, નંબર 4, માતાઓ માટે નવજાત શિશુનો જન્મ પ્રમાણપત્ર. નંબર 5, અરજદારનો મોબાઈલ નંબર. નંબર 6, અરજદારનો ફોટો. નંબર 7, બેંક ખાતાની વિગતો. નમોશ્રી યોજના ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો આ યોજનાનો આપણે લાભ લેવા માટે ઓનલાઈન અરજી આપણે કેવી રીતે કરી શકીએ એની વિગતો આપી છે. નંબર 1, સૌપ્રથમ તમારે ગુજરાતને નમોશ્રી યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. વેબસાઇટ હજી ઉપલબ્ધ નથી, ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે જે નમોશ્રી યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે તે અંડર મેન્ટેનન્સ છે, શોર્ટ ટાઈમની અંદર એ વેબસાઇટ ચાલુ થઈ જાય છે. તો એ વેબસાઇટ પર આપણે પહેલાં જવાનું છે. ત્યારબાદ હવે હોમ પેજ પર નમોશ્રી યોજના પર ક્લિક કરો. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરો. આ યોજનાના હોમ પેજ ઉપર એપ્લાય ઓનલાઈન એવું બટન હશે, તેના પર ક્લિક કરવાનું છે. હવે એક નવું ફોર્મ ખુલશે, તેમાં તમારે રજિસ્ટ્રેશનની બધી વિગતો નાખી અને રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પછી તેમાં માગેલા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અપલોડ કર્યા પછી એકવાર તમારી વિગતો ચકાસી લેવી અને પછી સબમિટ બટન આપવાનું છે. નંબર 6, હવે તમારું નમોશ્રી યોજના ગુજરાત 2024નું એપ્લિકેશન ફોર્મ ભરાઈ ગયું છે અને એપ્લિકેશન ફોર્મ હવે સાચવીને રાખવાનું છે, એની પ્રિન્ટ કાઢી લેવાની છે. નમોશ્રી સ્કીમ 2024 બેનિફિશરી લિસ્ટ, એટલે કે આ યોજનાનો લાભ મળ્યો કે નથી મળ્યો એ આપણને કેવી રીતે ખબર પડશે? જે ઉમેદવાર હોય નમોશ્રી યોજનામાં અરજી કરી છે તેઓ પોતાના લિસ્ટમાં નામ ચકાસી શકે છે. જે ઉમેદવારો હોય યાદીમાં જેમનું નામ છે તેને બધાને જ આનો લાભ મળશે. એટલે કે આપણે એકવાર ફોર્મ ભરી દેવી, પછી ગુજરાત સરકાર દ્વારા આ યોજનાનો લાભ કોને કોને આપવા લાયક છે, કોને પાત્રતા છે તેનું આખું લિસ્ટ બહાર પડશે. એ લિસ્ટ, એ યોજનાની અંદર, એ લિસ્ટની અંદર જેનું નામ હશે તે વ્યક્તિના આ યોજનાનો લાભ મળશે. નમોશ્રી યોજનામાં તમારું નામ ચકાસવા માટે સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. એટલે કે જે નમોશ્રી યોજનાની વેબસાઇટ છે એ વેબસાઇટ ખોલવાની રહેશે. બેનિફિશરી લિસ્ટ નામનો ઓપ્શન દેખાય છે, તેના પર ક્લિક કરવાનું છે કે બેનિફિશરીમાં આપણું નામ આવ્યું છે કે નથી આવ્યું તે જોઈ શકશું. પછી અહીંયા તમારે તમારી એપ્લિકેશન આઈડી અને પાસવર્ડ દ્વારા લોગિન કરવાનું રહેશે. આઈડી પાસવર્ડ આપણને મળશે, તેના દ્વારા આપણે લોગિન કરી શકશું. પછી લાભાર્થી યાદીમાં તમારે નામ નાખી અને સર્ચ કરવાનું રહેશે. જો યાદીમાં તમારું નામ હશે તો તમને 12,000 રૂપિયાની સહાય મળશે. યાદીમાં આપણું નામ આવશે તો આપણને 12,000 રૂપિયાની સહાય મળશે. નમોશ્રી યોજનામાં તમારું એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે હોમ પેજ પર જવાનું છે. અહીં તમારે સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. પછી તમારું એપ્લિકેશનમાં આઈડી પાસવર્ડ, આઈડીમાં મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને તમારે ઓટીપી આવશે તે ઓટીપી દાખલ કરવાનો અને ત્યાર પછી આપણે એનું સ્ટેટસ પણ આપણે જોઈ શકીશું. તો આવી રીતે ગુજરાત સરકાર દ્વારા નમોશ્રી યોજના બહાર પાડવામાં આવી છે. તો આ યોજનાનો સમગ્ર સગર્ભા મહિલાઓ આનો લાભ લે અને પાત્રતાની યોગ્યતા ધરાવતી મહિલાઓ આનો લાભ લે અને બાળકોનું ભવિષ્ય સુધરે અને મહિલાઓને પણ જે સગર્ભા અવસ્થા દ્વારા જે મુશ્કેલીઓ પડે છે તેમાં રાહત રહે. જય હિન્દ, જય ભારત.